તો સુરતના મહુવામાં પૂર્ણા નદી ગાંડીતૂર બની છે. મહુવા પાસેથી પસાર થતી પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. પ્રશાસન દ્વારા પણ સાવચેત કરી દેવામાં આવ્યા છે. સેખપુર સહિતના ગામોને એલર્ટ કરાયા છે.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પૂર્ણા નદી હાલ ગાંડીતુર બની છે. આપને સીધા પૂર્ણા નદીના દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે મહુવાથી પસાર થતી પૂર્ણા નદીના, કે જે પૂર્ણા નદી છે તે પૂર્ણા નદીની અંદરમાં હાલ ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે રીતે તાપી જિલ્લા સહિત ઉપરવાસની અંદરમાં જે ભારે વરસાદ વરસ્યો છે, જેને લઈને હાલ પૂર્ણા નદી જે છે તે ગાંડીતુર બની છે. મહુવામાંથી પસાર થતો જે જૂનો બ્રિજ છે તે હાલ વહીવટી તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યો છે.
એકદમ પરિસ્થિતિ ગંભીર લાગે છે. પાણીનો ફ્લો એટલો બધો સ્પીડમાં આવે છે, તેના માટે તાત્કાલિક ધોરણે મામલતદારની ટીમ, તાલુકાની ટીમ તેમજ અન્ય ટીમો ભેગા થઈને ગામને પ્લાનિંગ કે નીચાણવાળા વિસ્તારના વસતા લોકોને ઉપરના ટેકરા પર સ્થળાંતર કરાવી દીધું છે. પહેલા.
લોકોના ઘરો સુધી પાણી પહોંચે એવી વ્યવસ્થા પરિસ્થિતિ હાલ દેખાઈ રહી છે, જેને લઈને વહીવટી તંત્રએ જે અગમચેતીના ભાગરૂપે લોકોને હાલ સ્થળાંતર કરવાની ફરજ પડી છે. યાસિર કાગઝી, Sandesh News, બારડોલી.